નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે ગતરોજ વાત કરી કે કુદરતે પોતાના વરસાદના કહેર સાથે વિનાશ વરસાવ્યો હતો વાંસદા તાલુકાના સિણધઈ ગામ ખાતે. ત્યાં સૌથી વધુ પરિવારોને અસરગ્રસ્ત થયા છે. ઘણા લોકોના ઘરના પતરાઓ ઉડી ગયા છે, ઘરોને નુકસાન પહોંચ્યું છે. તો ત્યાંના સરપંચ રાજુભાઈ દ્વારા એક અપીલ કરવામાં આવી હતી સંસ્થાઓને કે દાતાઓને કે તમારાથી બનતી મદદ અમને કરો. તો એ મદદ, એ અપીલને ધ્યાને લઈને તાપી જિલ્લાનું એક ગ્રુપ જે અનેકો વખત લોકોને સમસ્યાઓમાં વહારે આવે છે, રક્તદાન કહી શકાય કે અનેક રીતે લોકોને સહાય કરતું આવ્યું છે, તેવું વ્યારા તાલુકાનું લાયન હાર્ટ ગ્રુપ. તો લાયન હાર્ટ ગ્રુપના અધ્યક્ષ દ્વારા ફરી એક મુહિમ ઉચકવામાં આવી છે. એ મુહિમ શું છે અને કઈ રીતે લોકોને તેઓ મદદગાર થશે તે આપણે તેઓના મુખે જાણીએ, તેમજ ગ્રુપના અન્ય સભ્યો સાથે વાતચીત કરીને સમગ્ર મદદ કઈ રીતે કરવામાં આવશે તેની માહિતી લઈએ. જી રાજુભાઈ, હાલ ગતરોજ કુદરતે પોતાના કહેર સાથે વિનાશ વરસાવ્યો વાંસદા તાલુકાના સિણધઈ ગામ ખાતે. તો ત્યાંના સરપંચ રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે સૌથી વધુ ઘરોને નુકસાન પહોંચ્યું છે અને એકસો વીસથી વધુ પરિવારો અસરગ્રસ્ત છે. તંત્ર અને સ્થાનિક તંત્ર તેમજ ત્યાંના આગેવાનો તો દોડી આવ્યા હતા, પણ નુકસાન એટલા મોટા પાયે થયું છે ત્યાં લોકોને કે તેને ભરપાઈ કરતા તંત્રને પણ નાકે દમ આવ્યું છે. ત્યારે તેઓ દ્વારા એક અપીલ કરવામાં આવી કે કોઈક સંસ્થાઓ કે દાતાઓ આગળ આવો અને અમારી મદદ કરો, જે અમે અમારા ચેનલના માધ્યમથી લોકોને અપીલ પણ કરી હતી. ત્યારબાદ અમને જાણવા મળે છે કે લાયન હાર્ટ ગ્રુપ પોતે એક ગ્રુપ બનાવ્યું છે, એ ગ્રુપ દ્વારા મદદ કરવા માટે આગળ આવે છે. તો કઈ રીતેની મદદ તમે એ લોકોને પહોંચાડો છો?
જે વાંસદા તાલુકાના સિન્નોઈ ગામે જે વાવાઝોડામાં અસરગ્રસ્ત થયેલા લોકો, એ અમે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ્યું. તો ગત રોજે અમે લાયન આર્ટ ગ્રુપના તમામ સભ્યો ભેગા થયા ને અમારું લાયન આર્ટ ગ્રુપ એવું છે કે બધા સભ્યો એવા છે કે રોજ લાવીને રોજ ખાવાના છે, કોઈ એવા પૈસાવાળા નથી કે પણ રાતના અમે બેસીને એવું નક્કી કર્યું કે આપણે અહીંયા મદદરૂપ થવું જોઈએ, કે આપણે કઈ બી કામમાં ગમે તે બ્લડ કેમ્પ હોય, બિનવારસી લાશ હોય કે કઈ બી આફતમાં અમે મદદરૂપ થતા છે. તો રાતના અમારા ગ્રુપવાળા દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સભ્ય દીઠ બધું ભેગું કરીને આપણે ત્યાં આપવાનું છે. તો અમારા તમામ સભ્યએ પાંચ પાંચ દસ દસ પતરાનું આયોજન કરીને બસો પતરા દસ ફૂટના ઘર પર લાખવા માટે, ને તે પછી રાતના બીજું એક આયોજન ચોખા છે, કાંદા, બટાકા, શાકભાજી એમ કરીને આશરે બે હજાર કિલો જેટલું અનાજનું અમે એકત્ર કરી ને આજે બસો પતરા ને બે હજાર અંદાજે અનાજની કીટો અમે સિંધોઈ ગામે આપવા જવાના છે. હવે
જી, એક સરાહનીય કામગીરી કરવા જઈ રહ્યા છો આપ, ત્યારે આની અંદર જે આપને સહકાર આપનાર આપનું ગ્રુપ છે, એ ગ્રુપ વતી તમે બીજા અન્ય લોકોને કે જેઓ પણ મદદ માટે આગળ આવે તેમના માટે શું સંદેશો આપશો?
મારે લોકો માટે સંદેશો એ છે લાયન હાર્ટ ગ્રુપ વતી કે જે રીતે અમારા ગ્રુપમાં જે બી નાના મોટા બધા જ લોકો જોડાયેલા છે તે ફૂલની ફૂલની પાકડી આવી સેવામાં મદદ કરતા જ હોય છે અમારા ગ્રુપના તમામ મેમ્બરો. તો મારે બીજા ગ્રુપોને બી બીજા લોકોને બી એ જ અપીલ છે કે આ રીતે જે તમારાથી બને એટલી સહાયતા આપો અને મદદ કરો.
લાયન હાર્ટ ગ્રુપના અન્ય વ્યક્તિ જોડે વાત કરીએ. જે એક સૂત્ર છે, લોક સેવા એ જ પ્રભુ સેવા, જેનો જે જે વાક્ય છે તેનો અર્થ સાર્થક થવા જઈ રહ્યો હોય તાપી જિલ્લામાંથી, કે આપણે એક જિલ્લા છોડીને બીજા જિલ્લામાં લોકોને મદદ કરવા જઈ રહ્યા છે કે જેઓને ખરેખર જરૂર છે, તેઓને ખરેખર અત્યારે કોઈક સહારો મળે તો પેલું કહેવામાં આવે છે ને કે ડૂબેલાના તણખાનો સહારો મળે તો પણ એ તરી જાય છે. એ રીતેની પરિસ્થિતિ અત્યારે વાંસદા તાલુકાના સિણધઈ ગામ ખાતે થઈ છે. ખૂબ લોક લોકો તકલીફમાં છે, ખૂબ વિનાશ વેરાયો છે, લોકો ઘર છત વિહોણા થઈ ગયા છે, જેને આપણું લાયન હાર્ટ ગ્રુપ અહીંથી મદદ કરવા માટે જઈ રહ્યું છે. એ મદદ પાછળનો જે આશય છે એ જણાવો.
એમ તો અમારા લાયન હાર્ટ ગ્રુપમાં દરેક સ્તરના લોકો નાના મોટા જોડાયેલા છે, એટલે એકબીજાની પીડા અમે સમજતા હોય છે. તેથી ગતરોજ અમને આ જ્યારે જે કંઈ બી કુદરતના કેર તો એમ આગળ ચાલતું નથી, પણ લાયન હાર્ટ ગ્રુપ દ્વારા જ્યારે અમને રાત્રે ખબર પડી કે આ વસ્તુ થઈ છે, ત્યારે દરેક અમારા રાજુભાઈ અધ્યક્ષે અમારી મિટિંગ લીધી ને દરેક કાર્યકર્તાશ્રીઓએ અમારી યથાશક્તિ મુજબ અમે જે કંઈ બી અમારી કીટ બનાવી છે, અનાજ વિતરણ જે પ્રાથમિક જરૂરિયાતની હાલ વસ્તુ છે કે ભાઈ જે એમને શાકભાજી હોય, કાંદા બટાકા હોય ને જે કંઈ ભોજનની વ્યવસ્થા અત્યારે હાલ પૂરતી અમે કરી છે. અને માનવતાના ધોરણે વ્યક્તિ વ્યારાનો હોય કે પછી ઉનાઈનો હોય કે વાંસદાનો હોય, અમારું લાયન હાર્ટ ગ્રુપ દરેક વ્યક્તિની પીડાઓ સમજતું હોય છે. એ માટે અમે ગતરોજ રાત્રે જ અમારી એક મિટિંગ થઈ, તેમાં અમારા રાજુભાઈએ આ અમને આહવાન કર્યું છે કે આપણે આવતીકાલે કીટો તૈયાર કરીને જવાનું છે. તે અર્થે અમે આજ રોજ લાયન હાર્ટના સભ્યશ્રીઓ અહીં એકત્ર થયા છે.
જી, આપણે આગળ પણ જોયું હતું કે લાયન હાર્ટ ગ્રુપ વ્યારાની અંદર અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી હોય, એની અંદર જાત પાત ધર્મને નેવે મૂકીને તમામ લોકો જોડાતા હોય છે. તો એમના ગ્રુપની અંદર જ એક જાકીરભાઈ કરીને ભાઈ છે, જે પોતે મુસ્લિમ સમુદાયમાંથી આવે છે, પણ જ્યાં વાત માનવતાની આવે છે ત્યારે તેઓ પોતાનો ધર્મ સાઈડ પર મૂકી દે છે અને માત્ર માનવતા મહેકાવા માટે આગળ આવે છે. ત્યારે આપણે તેમની જોડે પણ ચર્ચા કરીએ. આપણે જાકીરભાઈ, ઘણી વખત જોયું છે ચૂંટણીનો માહોલ બને છે ત્યારે આપણા ભારત દેશનું એક દુર્ભાગ્ય છે કે ચૂંટણીનો પ્રથમ મુદ્દો તો જાતિ ધર્મ વાત ઉપર જ ચાલતો હોય છે, પણ આપણા વ્યારાની અંદર કોમી એકતા હંમેશાથી આગળ રહી છે. એ પછી આપણો નવરાત્રીનો તહેવાર લઈ લો કે જન્માષ્ટમીનો તહેવાર લઈ લો કે ગણપતિનો લઈ લો, ત્યારે આ અંગે તમે શું કહેશો?
નમસ્કાર. સૌથી પહેલાં તો હું લાયન હાર્ટ ગ્રુપના અધ્યક્ષ એવા રાજુભાઈ જાદવને ખૂબ ખૂબ નમન કરું છું, કેમ કે એમના માર્ગદર્શન હેઠળ અમે હરેક કામ કરીએ છીએ. અને રહી વાત એકતાની, તો આ લાયન હાર્ટ ગ્રુપના અંદર અમે મુસ્લિમ સમાજના, રાણા સમાજના, તમામ ધર્મના લોકો એકત્રિત થયા છે, એમની સાથે જોડાયા છે. દુઃખ સુખ, ખુશી હોય કે ગમ હોય, અમે સમગ્ર ટાઈમે અમને એમની જોડી રહ્યા છે. અને આપણા વ્યારાના અંદર કે તાપી જિલ્લામાં કે સમગ્ર હિન્દુસ્તાનના અંદર એક ભાઈચારો રહી અને એવી દુઃખ મુસીબતના અંદર સર્વે મિત્રો એક થઈને કામ કરે એવી જ હું બધા ભાઈઓથી અપેક્ષા રાખું છું અને લાયન હાર્ટ ગ્રુપને ફરી એકવાર હું ધન્યવાદ કરું છું.